ક્રિપ્ટોમાં દોઢ કરોડ ગુમાવતા આરોપી બન્યો સીબીઆઈ ઓફિસર. મહિલા પ્રોફેસરને ડિજિટલ અરેસ્ટ કરી ઠગ્યા. સુરતના જહાંગીરપુરામાં રહેતા યુવકે ક્રિપ્ટોકરન્સીમાં દોઢ કરોડ રૂપિયાનું નુકસાન થયા બાદ સાયબર ફ્રોડનો રસ્તો અપનાવ્યો અને સીબીઆઈ ઓફિસર દયા નાયક તરીકે ઓળખ આપી રાજસ્થાનની એક મહિલા પ્રોફેસરને ડિજિટલ અરેસ્ટ કરી સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવી લેતા CRIME બ્રાન્ચે તેની ધરપકડ કરી. આરોપીનું નામ હિતેશ પ્રવીણચંદ્ર ડોડિયાવાલા છે, જે જહાંગીરપુરા વિસ્તારમાં રહે છે. SURAT CRIME બ્રાન્ચે બાતમીના આધારે સાઈપૂજન એપાર્ટમેન્ટમાંથી પકડી પાડ્યો હતો. આરોપીએ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અજમેરની મહિલા પ્રોફેસરને અજાણ્યા નંબર પરથી ફોન કર્યો અને પોતાને સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી હતી. ફોનમાં આરોપીએ મહિલાને કહ્યું કે તે તેના નામે સિમ કાર્ડ ઇસ્યુ થયું છે, જેનો ઉપયોગ સેક્સ્યુઅલ હેરેસમેન્ટના મેસેજ મોકલવા માટે થયો છે અને આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે, તેથી તે મુખ્ય આરોપી છે અને તેની સામે કાર્યવાહી થવાની છે. આરોપી મહિલાને વિડીયો કોલ કરીને પોતાને દયા નાયક તરીકે રજૂ કર્યો અને ડિજિટલ અરેસ્ટ કર્યો હતો. વિદ્યા સહાયક તરીકે કાર્યરત મહિલા પ્રોફેસર ડરી ગઈ અને આરોપી દ્વારા જણાવેલ બેંક એકાઉન્ટમાં ઓનલાઈન સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા. POLICE તપાસમાં જાણવા મળ્યું કે હિતેશને અગાઉ ક્રિપ્ટો ટ્રેડિંગમાં દોઢ કરોડ રૂપિયાનું મોટું નુકસાન થયું હતું. આ નુકસાની ભરવા માટે તેણે સાયબર ફ્રોડનો માર્ગ અપનાવ્યો હતો.